નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મમતા બેનર્જી બોલતી રહી ગઈ અને સીએને આવવાનું હતું તો આવી ગયો. સૌથી પહેલાં તો મિત્રો એ જુઓ કે નાગરિકતા સંશોધન કાનૂન 2019માં શું છે. આ આખા કાનૂનને મિત્રો પહેલાં તો થોડીક સરળ ભાષામાં સમજી લ્યો. મિત્રો, ત્રણ પાડોશી દેશોના ધાર્મિક આધાર ઉપર પ્રતાડિત થયેલા અલ્પસંખ્યકોને નાગરિકતા આપવાનો આ કાનૂન છે, જે લોકો ત્યાં માઇનોરિટી છે. તો જે લોકો કહે છે કે પાકિસ્તાનનો મુસલમાન શું કામ નથી આવી શકતો, તો ભાઈ પાકિસ્તાન તો મુસલમાનોનો દેશ છે ને. પાકિસ્તાન તો મુસલમાનો માટે જ બનેલો દેશ છે. પાકિસ્તાનમાં મુસલમાન અલ્પસંખ્યક થોડી છે. જે લોકો ત્યાં રહી ગયા એમ વિચારીને કે એમને ન્યાય મળશે અને પછી એમને પ્રતાડિત કરવામાં આવ્યું, એ લોકોને અહીંયા લેવામાં આવી રહ્યું છે, અહીંયા લાવવામાં આવી રહ્યું છે. 31 ડિસેમ્બર 2014થી પહેલાં ભારતની નાગરિકતા માંગવાવાળા શરણાર્થીઓને નાગરિકતા દેવાનો આ કાનૂન છે. મતલબ કે કોઈની નાગરિકતા લેવાનો તો આ કાનૂન છે જ નહીં. ત્રણ પાડોશી દેશો છે, પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ. અને આ ત્રણેય દેશો એવા છે જ્યાં મુસલમાન બહુસંખ્યક છે. તો જે લોકો પૂછે છે કે મુસલમાનોને નાગરિકતા કેમ નહીં મળે, તો ભાઈ અમે બધાને થોડી નાગરિકતા આપી રહ્યા છીએ. જે લોકો પ્રતાડિત છે, આ દેશોમાં જે લોકો પ્રતાડિત છે એમને ભારત શરણ આપી રહ્યો છે. અને એમને અહીંયા ભારતમાં શરણ નહીં મળે તો ક્યાં મળશે? ઈરાન અને સિરિયામાં તો મળશે નહીં. છ અલ્પસંખ્યક સમુદાય છે: હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ઈસાઈ. CAA જે છે એ નાગરિકતા આપવાનો કાનૂન છે અને આનાથી કોઈ પણ ભારતીય નાગરિકની નાગરિકતા જશે નહીં. CAA એ લોકો માટે છે જે વર્ષોથી પ્રતાડિત છે અને હવે એમના માટે ભારત સિવાય આખી દુનિયામાં બીજી કોઈ જગ્યા જ નથી. મતલબ કે નાગરિકતા સંશોધન અધિનિયમ ભારતના ત્રણ મુસ્લિમ પાડોશી દેશોના પ્રતાડિત થયેલા અલ્પસંખ્યકોને ભારતની નાગરિકતા આપવાનો કાનૂન છે. કારણ કે આ એ લોકો છે ને ભાઈ, કારણ કે જુઓ, ભારતનું જ્યારે વિભાજન થયો તો પાકિસ્તાન જે છે એ ધર્મને જોઈને બન્યો, મુસલમાનો માટે બન્યો. અને આ લોકો આમ છતાં પણ ત્યાં રહ્યા. એમને લાગ્યું કે ના, અમારી સાથે ન્યાય થશે. એમને લાગ્યું કે અમારી સાથે ન્યાય થશે, અમે આટલા વર્ષોથી અહીંયા રહી રહ્યા છીએ. પણ આટલા બધા વર્ષો વીતી ગયા પછી પણ એમને પ્રતાડિત કરવામાં આવ્યું. એમની બેન દીકરીને ઉપાડીને લઈ જઈ રહ્યા છે, ક્યાંક ગુરુદ્વારા તોડી નાખે છે, મંદિર તોડી નાખે છે, ગમે એમ ચાલી રહ્યું છે. તો નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભાઈ, તો એમને જગ્યા કોણ આપશે? આપણે નહીં આપીએ તો બીજો કોણ એમને જગ્યા આપશે? શું એમને અમેરિકા જગ્યા આપશે? શું ઇંગ્લેન્ડ આપશે? એ લોકો ત્યાં રહી ગયા, ભારત ન આવ્યા તો પછી ભારત જ એમને મોકો આપશે ને. અને એટલા માટે આ અલ્પસંખ્યકોને મોકો મળી રહ્યો છે અને આનો તમાશો બનાવવામાં આવી રહ્યો છે કે ભાઈ મુસલમાનોને શું કામ નથી બોલાવી રહ્યા? અરે ભાઈ, આ ધર્મને જોઈને નહીં, અલ્પસંખ્યક અને પ્રતારણાને જોઈને થઈ રહ્યું છે. CAA લાગુ થયો અને આ બાજુ ફરી એકવાર 2019 જેવો માહોલ બનાવવાની પૂરેપૂરી કોશિશો ચાલુ થઈ ગઈ. એઆઈએમઆઈના ઓવૈસીએ સોશિયલ મીડિયા ઉપર લખી પણ નાખ્યું કે તમે પહેલાં તો ક્રોનોલોજી સમજો, પહેલાં ચૂંટણીનો સિઝન આવશે અને પછી સીએએના નિયમ આવશે.
CAA ઉપર અમારો વિરોધ એ જ જૂનો છે. CAA વિભાજનકારી છે અને આ ગોડસેની સોચ ઉપર આધારિત છે, જે મુસલમાનોને બીજા દરજાનો નાગરિક બનાવવા માંગતો હતો. તમે કોઈ પણ પ્રતાડિત થઈ રહેલા માણસને નાગરિકતા આપો, પણ નાગરિકતા જે છે એ ધર્મના આધાર ઉપર ન થવી જોઈએ. NPR, NRC અને CAAનો મકસદ ખાલી અને ખાલી મુસલમાનોને ટાર્ગેટ કરવાનો છે. CAA, NRP, NCRનો વિરોધ કરવા માટે જે લોકો રસ્તાઓ ઉપર ઉતર્યા હતા એમની પાસે ફરી એકવાર આનો વિરોધ કરવા સિવાયનો બીજો કોઈ વિકલ્પ જ નહીં હોય. મતલબ કે ઓવૈસીએ ભડકાવાનું એકદમ ચાલુ કરી નાખ્યું છે. અને જ્યારે NRC અને NPRનો તો કોઈ વર્ણન જ નથી થયો. સરકાર હમણાં કંઈ પણ નથી રહી કે NRC, NPR લાવવાની છે. ખાલી અને ખાલી CAAનું નામ સાંભળીને ભડકાવાનું ચાલુ થઈ ગયો છે. ઓવૈસી એમ કહી રહ્યો છે કે બધાને, પ્રતાડિત સિવાય પણ બધાને જગ્યા આપી દો. બોસ, અમે 140 કરોડ બેઠા છીએ. 140 કરોડ જે બધા પ્રતાડિત છે બધાને જગ્યા આપવા બેસી જશું તો એનો રાશન પાણી કોણ આપશે? એવું છે તો પછી આખી દુનિયામાંથી બોલાવી લ્યો. આખી દુનિયામાં જે પણ પ્રતાડિત છે બધા આવી જાઓ, ભારતમાં જગ્યા મળી રહી છે. લોજિક નામની કોઈ વસ્તુ હોય છે કે નથી હોતી? ઓવૈસી શું ફરી એકવાર શાહીનબાગ જેવો વિરોધ પ્રદર્શન કરાવવા માંગે છે શું? કારણ કે જેવી રીતના બયાન ઓવૈસી અને બીજા નેતા આપી રહ્યા છે એને જોતા શાહીનબાગમાં સુરક્ષા એકદમ કડી કરી દેવામાં આવી છે. CAA કાનૂન લાગુ થવાના તરત જ દિલ્હીના શાહીનબાગમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. પોલીસે શાહીનબાગના ઇલાકામાં ફ્લેગ માર્ચ કાઢ્યો છે. પોલીસ અને પ્રશાસનની તૈયારી એકદમ પૂરી છે કે આ વખતે શાહીનબાગમાં 2020ની જેવો પ્રોટેસ્ટ ન થવો જોઈએ, જેનાથી લોકોને મહિનાઓ સુધી પરેશાનીનો સામનો કરવો પડ્યો. સુપ્રીમ કોર્ટને વચમાં આવવું પડ્યું હતું. અને આનાથી ભારતના મુસલમાનનું કાંઈ લેવું દેવું જ નથી આ CAA કાનૂનથી, તો ભારતના મુસલમાનોને શું કામ ભડકાવું ભાઈ? હવે પશ્ચિમ બંગાળની સીએમ મમતા બેનર્જી લગાતાર નાગરિકતા સંશોધન કાનૂનનો વિરોધ કરી રહી છે. મમતા બેનર્જીએ કહ્યું કે અમે CAAના નિયમ જોશું, જો અધિકારોનો હનન થયો છે, ભેદભાવ થયો છે તો અમે એને સ્વીકાર નહીં કરીએ. આ ખાલી લોલીપોપ અને દિખાવો છે. જો કોઈની નાગરિકતા ગઈ તો અમે ચૂપ નહીં રહીએ. અમે કોઈ પણ કિંમત ઉપર NRCને સ્વીકાર નહીં કરીએ. ભાઈ, CAAમાં નાગરિકતા કોઈની જવાની જ નથી. જબરદસ્તી આ CAA અને NRCને જોડી રહ્યા છે, જેનાથી મુસલમાનોને ભડકાવી શકાય. કારણ કે જુઓ, NRC લખવામાં નથી આવી, NRC આવી નથી, તો CAA અને NRCની વાત શું કામ કરે છે? ત્યાં જ CPIના નેતા મોહમ્મદ સલીમે કહ્યું કે CAAના મુદ્દા ઉપર PM Modi અને મમતા બેનર્જીમાં પહેલાં જ વાત થઈ ચૂકી છે અને બંને આ મુદ્દાને લઈને રાજનીતિ કરી રહ્યા છે. અને લેફ્ટ તો કહી રહ્યા છે કે મોદીજી અને મમતાજી બંને મળેલા છે. મતલબ કે લેફ્ટના અનુસાર બીજેપી અને ટીએમસીની એકદમ સેટિંગ ગેટિંગ થઈ ચૂકી છે. મમતા બેનર્જી કહી રહી છે કે NRCને લાગુ નહીં થવા દઈએ, CAAના નિયમ જોયા પછી જો ભેદભાવ હશે તો એને સ્વીકાર નહીં કરીએ. જ્યારે CAA કાનૂન લાગુ થયા પછી પોતાના મમતાના બંગાળમાં જશન મનાવવામાં આવી રહ્યો છે. નાગરિકતા કાનૂન લાગુ થયા પછી બંગાળમાં પાર્ટી કરવામાં આવી છે. જે મતુઆ સમાજના લોકોના વિષયમાં કહેવામાં આવી રહ્યું હતું કે એ CAA લાગુ થવાથી પરેશાન થશે, એ જ મતુઆ સમુદાય મિત્રો આ કાનૂન આવવાથી જશન મનાવી રહ્યો છે, પાર્ટી કરી રહ્યો છે. કેન્દ્રીય મંત્રી શાંતનુ ઠાકુર જે પોતે મતુઆ સમુદાયથી આવે છે, એમણે CAA લાગુ થવા ઉપર કહ્યું કે મોદીજી જે પણ કહે છે એ કરીને બતાડે છે. અને CAA લાગુ થવાથી મતુઆ સમુદાયમાં એકદમ પાર્ટીનો, એકદમ જશ્નનો માહોલ છે. હવે કોંગ્રેસને CAA કાનૂન લાગુ થવાથી આટલી પરેશાની શું કામ થઈ રહી છે? જુઓ મિત્રો, સીએએનો મુદ્દો ખાસ રીતે બંગાળ અને આસામમાં લોકસભાની ચૂંટણી ઉપર અસર કરવાનો છે. અને આને લઈને હું તમને જણાવું મિત્રો કે જુઓ, આને લઈને આટલો રાજનીતિક હંગામો શું કામ થઈ રહ્યો છે? લોકોને સમજમાં તો આવવું જોઈએ ને ભાઈ કે આનાથી શું થવાનું છે. જેવી રીતે કે તમે જુઓ, બંગાળની અંદર 42 લોકસભાની સીટો છે, 42. અને આવી જ રીતે જો તમે જોશો આસામમાં, તો આસામની અંદર 14 લોકસભાની સીટો છે અને આ બંનેને મળાવી નાખીએ તો 56 લોકસભાની સીટો થઈ જાય છે. CAA લાગુ થવા ઉપર કોંગ્રેસ પણ એકદમ ટેન્શનમાં છે. કોંગ્રેસના નેતા જયરામ રમેશે સોશિયલ મીડિયા ઉપર લખ્યું કે સીએએના નિયમોને નોટિફાઈ કરવા માટે મોદી સરકારને 4 વર્ષ અને 3 મહિના લાગી ગયા. સીએએના નિયમોને અધિસૂચિત કરવા માટે લેવામાં આવેલો ટાઈમ પ્રધાનમંત્રીના સફેદ જૂઠની બીજી એક ઝલક છે. આવું એકદમ સાફ રીતે ચૂંટણીને ધ્રુવીકરણ કરવા માટે કરવામાં આવ્યું છે અને વિશેષ રૂપથી આસામ અને બંગાળમાં. અને એટલા માટે મેં તમને આસામ અને બંગાળનું ગણિત જે છે એ સમજાવી દીધો, કારણ કે કોંગ્રેસને લાગી રહ્યું છે કે જો ધ્રુવીકરણ થયું તો મમતા બેનર્જી અને બીજેપીને ફાયદો થઈ જશે, આસામમાં બીજેપીને ફાયદો થઈ જશે, એટલા માટે આ ડરામણી વાતો નીકળી રહી છે. આ લોકો જે છે એ પોલિટિકલી એકદમ ગભરાઈ ગયા છે. હવે મિત્રો, CAA લાગુ કરવામાં આટલો ટાઈમ લાગ્યો શું કામ? સીએએના નિયમોને નક્કી કરવા માટે 4 વર્ષથી વધારેનો સમય શું કામ લાગી ગયો? કારણ કે આને જ આધાર બનાવીને કોંગ્રેસ અને બીજા દળો પીએમ મોદી ઉપર નિશાનો લગાવી રહ્યા છે. CAA ઉપર મિત્રો 12 ડિસેમ્બર 2019ના દિવસે મોહર લાગી હતી. પછી સરકારે નિયમ બનાવવા માટે સમય માંગ્યો અને નિયમ બનાવવાની સમયસીમા જે છે એને 8 વાર વધારવામાં પણ આવ્યું. કોવિડ-19ના ચાલતા પણ નિયમો બનાવવામાં ઘણો સમય લાગ્યો. સીએએના વિરોધને જોતા પણ આને બનાવવા માટે સમય લાગ્યો. સરકારને આશંકા હતી કે ફરી એકવાર વિરોધ થઈ શકે છે અને એટલા માટે પૂરી રીતે તૈયાર થયા પછી, આખી તૈયારી પછી આ નિયમને લાગુ કરવામાં આવ્યું છે. CAA કાનૂનને લઈને મિત્રો લગાતાર ભ્રમ ફેલાવવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવે છે કે આનાથી ભારતના મુસલમાનોની નાગરિકતા ઝાટી લેવામાં આવશે. પણ એ પણ જુઓ કે સીએએનો મકસદ શું છે? વર્ષોથી પીડિત થઈ રહેલા શરણાર્થીઓને સન્માનજનક જીવન આપવું, પુનર્વાસ અને નાગરિકતાની કાનૂની બાધાઓને દૂર કરવું, શરણાર્થીઓના આર્થિક ફ્રી મુવમેન્ટ અને સંપત્તિ લેવાના અધિકારોને નક્કી કરવું, શરણાર્થીઓના સાંસ્કૃતિક, ભાષાિક અને સામાજિક ઓળખાણની રક્ષા થશે. શિવસેના ઉદ્ધવ ઠાકરે ગ્રુપના સાંસદ સંજય રાઉત કહી રહ્યા છે, CAA લાગુ થવા ઉપર કહી રહ્યા છે કે આ મોદી સરકારનો છેલ્લો ખેલ છે.
એ કહે છે કે આ હિન્દુ મુસલમાન કરશે, ભારત પાકિસ્તાન કરશે, ભારત બાંગ્લાદેશ કરશે. આ એમનો ખેલ ચાલી રહ્યો છે અને આ છેલ્લો ખેલ ચાલી રહ્યો છે. હમણાં જ્યાં સુધી ચૂંટણી છે ત્યાં સુધી આ CAA ખેલશે, એમને ખેલવા દો, એમ કહી રહ્યા છે સંજય રાઉત. સીએને લઈને જે મિથ અથવા ભ્રમ ફેલાવવામાં આવ્યા હતા એની મિત્રો એક એક સચ્ચાઈ પણ તમને જાણવી જોઈએ. સૌથી પહેલો ભ્રમ તો એ છે કે CAA કાનૂન જે છે એ મુસલમાનોના વિરોધમાં છે, જ્યારે આની સચ્ચાઈ એ છે કે CAA કાનૂન ભારતના નાગરિકો ઉપર લાગુ જ નહીં થાય. તો પછી આ કાનૂન ભારતના મુસલમાનોના વિરોધમાં કેવી રીતે હશે? પાછલા 6 વર્ષોમાં મિત્રો 2830 પાકિસ્તાની અને 912 અફઘાનિસ્તાનીઓને ભારતની નાગરિકતા મળી છે અને આમાંથી મિત્રો વધારે પૂરતા જે લોકો છે એ મુસલમાન છે. અને બીજો જે મિથ છે કે સીએએથી મુસલમાનોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે, આની સચ્ચાઈ એ છે કે સીએએના લાગુ થવાથી ત્રણ પાડોશી દેશોના મુસલમાનોને બહાર રાખવામાં આવ્યું છે આનાથી. તો ભાઈ, શ્રીલંકાના હિન્દુઓ અને તમિલોને પણ આનાથી બહાર રાખવામાં આવ્યું છે. મ્યાનમારના હિન્દુઓ અને રોહિંગ્યાને પણ આમાંથી બહાર રાખવામાં આવ્યું છે, કારણ કે આ દેશોમાં આ જે સમુદાય છે એ અલ્પસંખ્યક નથી. સીએએનો મકસદ મિત્રો ધર્મના આધાર ઉપર ભેદભાવ કરવું છે જ નહીં. આનો મકસદ ખાલી અને ખાલી માનવ અધિકારોની રક્ષા કરવું છે. મતલબ કે ના તો CAA કાનૂનથી કોઈની નાગરિકતા જશે અને ના તો આ મુસલમાનોને ટાર્ગેટ કરવા માટે લાવવામાં આવ્યું છે. પણ મિત્રો, CAA કાનૂન આવવાથી નાગરિકતા આપવાના પ્રોસેસને તેજ કરવામાં આવ્યું છે. તમે પોતે જુઓ, પાછલા 2 વર્ષોમાં 9 રાજ્યો અને 30થી વધારે જિલ્લા મેજિસ્ટ્રેટ અને ગૃહ સચિવોને અધિકાર આપવામાં આવ્યું. નાગરિકતા અધિનિયમ 1955માં અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશના અલ્પસંખ્યકોને નાગરિકતા આપવાનો અધિકાર. ગૃહ મંત્રાલયની 2021-22ની રિપોર્ટના અનુસાર 1 એપ્રિલ 2021થી 31 ડિસેમ્બર 2021ની વચ્ચે પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશથી 1414 અલ્પસંખ્યકોને નાગરિકતા આપવામાં આવી છે. CAA લાગુ થઈ ચૂક્યું છે અને હવે સવાલ એ છે કે અલ્પસંખ્યક કેવી રીતે ભારતની નાગરિકતા લઈ શકે છે? તો આ પણ સાંભળો મિત્રો, ભારતની નાગરિકતા માટે આવેદન કરવા માટે સરકારે એક પોર્ટલ બનાવી નાખ્યો છે, મતલબ કે એક વેબસાઇટ. ત્રણ પાડોશી દેશોથી આવવાવાળા લોકોને આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવાનું હશે. આવેદન કરવાવાળાને જણાવવું પડશે કે એ ક્યારે ભારત આવ્યા હતા અને જો એમની પાસે પાસપોર્ટ કે કોઈ ડોક્યુમેન્ટ નહીં હશે તો પણ એ લોકો આવેદન કરી શકે છે અને જરૂરી જાંચ પડતાલ કર્યા બાદ સરકાર આ લોકોને નાગરિકતા આપશે. તો CAA કાનૂન જે છે મિત્રો, એ નાગરિકતા લેવાનો નહીં, નાગરિકતા આપવાનો કાનૂન છે. તો આવી રીતે મિત્રો CAA કાનૂન હવે આવી ચૂક્યું છે અને આમાં પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના જે અલ્પસંખ્યક છે, જે ત્યાં પ્રતાડિત લોકો છે, એમને નાગરિકતા આપવાનો આ કાનૂન છે અને આ કાનૂન એકદમ મુસલમાનોના બિલકુલ પણ વિરોધમાં નથી. તો મિત્રો, CAA કાનૂન ઉપર તમારા શું વિચાર છે નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. અને આજનો આ વીડિયો જો તમને પસંદ આવ્યો છે તો મિત્રો, આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સએપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે આ વીડિયો મને વધારેમાં વધારે શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.